હેલો ગાઈઝ, મારા મિની વ્લોગમાં તમારું સ્વાગત છે. આજે આપણે કઈ રીતે મસ્ત મસ્ત મહેંદી અને કલર જોવો કેટલો જબરજસ્ત આવ્યો છે. પછી અમે લોકો સાંજે રેડી થઈ અને નીકળી ગયા છીએ. આ છે આપણા જામનગરના રસ્તા, કોને કોને ખબર છે? પછી આપણે છે ને આવી ગયા હતા ગોરીના ઘરે. ગોરીના ઘરે આવીને અમે બધા લોકો અત્યારે છે ને જોતા હતા ખુશુના લગ્નની કેસેટ અને અહીંયા અમારા બધાનો ડાન્સ ચાલુ હતો. ડાન્સ કરી લીધો અને અહીંયા બધા લોકોને ફરીથી ડાન્સ કરવાનું મન થઈ ગયું. પછી અહીંયા આપણા બનતા હતા મસ્ત ગરમા ગરમ વડા. વડા બની ગયા અને અહીંયા આપણી પ્લેટ પણ તૈયાર થઈ ગઈ હતી ને આજે આપણે કરવાની હતી વડાપાવ પાર્ટી. તો ચાલો કરીએ. અને અહીંયા અમારા બધા ભૂખડ આવી ગયા હતા ખાવા માટે. તો અહીંયા અમારા વડા પર બનવાના થઈ ગયા હતા ચાલુ ને ખુશુને અહીંયા મસ્તી. પછી અહીંયા અમારા વડાપાવને મરચાં તરેલા થઈ ગયા હતા તૈયાર. તો હાલો બધા વડાપાવ ખાવા માટે. કોને કોને વડાપાવ પસંદ છે મને કમેન્ટમાં કહેજો. વડાપાવ ખાઈને આપણે બધાને કર્યા બાય બાય અને અમે અહીંયાથી નીકળી ગયા. હવે આપણે મળશી તમને નેક્સ્ટ મિની વ્લોગમાં, ત્યાં સુધી બાય.